સુરત રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મોબાઈલ તેના માલિકને પરત. સુરત રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી ગયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકને પરત કરવામાં આવ્યો છે. મુંબઈના રહેવાસી ફરિયાદીના મોબાઈલ ચોરીના કેસમાં પોલીસે તપાસ શરૂ કરી હતી અને રૂપિયા 26,500ની કિંમતનો બ્લુ કલરનો વિવો ફોન શોધી કાઢ્યો હતો. કોર્ટના આદેશ બાદ ફોન ફરિયાદીને સોંપવામાં આવ્યો હતો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલી મિલકત તાત્કાલિક શોધી માલિકોને પરત કરવાનો પ્રયાસ નોંધપાત્ર રહ્યો છે. Report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.